જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો આજ છે rakshabandhan, તો જો અમે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. અને જો અમારા અક્ષુરભાઈને આજ રાખડી બાંધવાની છે, તો એના બેન બધા રાખડી બાંધશે અમારા અક્ષુરભાઈને. તો બસ જો આજ rakshabandhan છે અને આપણે પણ અમારા ભાઈને રાખડી બાંધવા ગયા હતા પિયર, તો બાંધી આવ્યા છીએ. અને આજ મહેમાન પણ આવવાના છે, બેનો આવવાના છે રાખડી બાંધવા. એટલે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને હવે અક્ષુભાઈને રાખડી બાંધી દે. તો જો સરસ મજાના અમારા અક્ષુરભાઈ તૈયાર થઈ ગયા છે અને હેમાક્ષી બેન રાખડી બાંધે છે. પછી પૈસા દેવાના હોય હો ભાઈ, રાખડી બાંધે એટલે બેનને પૈસા દેવા પડે.
મારા પાસે તો પૈસા જ નથી.
અરે પૈસા તો હોય જ ને.
લાય પાંચસો ની નોટ.
પાંચસો દેવા છે, ઠેક. એટલે વાહ, જો પેંડા ખાય છે અમાર ભાઈ. હવે શિવમભાઈને બાંધી દે. હવે શિવમભાઈને રાખડી બાંધે છે. જો અમાર ભાણી બેન આવ્યા છે રાખડી બાંધવા. જો એના મામાને રાખડી બાંધે છે. થાળી પકડો એટલે બાંધી દે. મામો ભાણે એકલા એકલા પેંડા ન ખાતા, અમને દીજો પાછા હો. પૈસા તાર મામાને કે દે. તો એના મામાને જીગુબેને રાખડી બાંધી હતી અને હવે આપણને બાંધે છે.
ઓય એ રોનકા, અહીંયા હાલ તો.
રોનક આયા ને બટી. તો આપણે સરસ મજાની રાખડી જીગુબેને આપણને બાંધી દીધી, મારા મામાને બાંધી દીધી.
અમારા રોનકભાઈ જો આવ્યા છે હારે, જીગુબેન ને બધા રાખડી બાંધવા આવ્યા છે. જો સરસ મજાની રાખડી બાંધી દીધી. અને જે બીજા બેનો આવવાના છે અને એ બપોર પછી આવવાના છે, અને જીગુબેન ને અત્યારમાં જ આવ્યા છે અને બીજા બેનું છે એ બપોર પછી આવવાના છે. અને હવે આપણે રાંધવાનું છે, તો આપણે જઈ રાંધવા આવે. આપણે જો રાંધવાનું ચાલુ કરી દીધું છે અને સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. બટેટા બફાઈ ગયા છે અને જો આપણે સરસ મજાની સાપડી બનાવી છે અને જો રાંધવાનું ચાલુ કરી દીધું છે. અડધું રંધાઈ ગયું, અડધું બાકી છે. તો જો અમારા મોટા બેને આવી ગયા છે રાખડી બાંધવા. જીગુબેન ને એ તો રાખડી બાંધીને વી ગયા.
પેંડા તો લીધા લાવી છે.
તો આપણને બાંધી દીધી. પપ્પાને બનાવીને આપી.
રાખડી બાંધવાનું ચાલુ છે ને, હું જાઉં.
બેહો
હાલ બેટા.
બેહો નકર.
ના ના.
જો મારા બેન મારા દેરને રાખડી બાંધે છે. આજ તો બહુ પેંડા ખાધા ને, આજ તો બહુ પેંડા ખાધા. હવે જો મારા દેરને બંધાઈ ગયો, મારા દેરાણીને બાંધે છે. જો આ બેઠા ને એ મારા ગઢા સાસુ છે, અમારા માં જો અહીંયા બેઠા છે.
ગામમાં બનાવેલા.
તો જો બધાને બાંધી દીધી, મારા દેરને દેરાણીને રાખડી બાંધી દીધી. અને હજી અમારા એક બીજા બેન બાકી છે, તો જો એની વાટ છે, પછી હેલા જ આવે છે, પછી એ બાંધવાના છે રાખડી. તો જો અમારા બીજા બેન આવી ગયા છે અને જો એ રાખડી બાંધવા.
પેંડા સારા લઈ. પાંચસો નોટ દઈ ગયો.
હા, અમારા નાના બેન છે.
ના ના, હવે વહી ગયો.
હા,
તમે ગયો તો મજા આવે.
એટલે જ હું નથી કાઢતી.
લાવો તો બરા. એમ લટકે વાળી નો લાવી કીધા લોટમાં ક્યાંય નાખી છે.
હારું, આ હારી લડત નહીં.
હું દેવી છી.
ટીંગડી ભાંગી ગઈ ને.
લેવા દે, લેવા દે.
લ્યો. આલે બોલ હેડો. લે લે, જરાક તો ખા.
મહી તો ખાઓ.
એવું છે,
પેડો
લ્યો, લઈ લો મારી બેન.
આમ તો દે પેલા.
જાઓ લ્યો. ઈ જમાઈ ક્યાંય નહીં.
આપડા. તો અમારા બીજા બેન છે એ હોતન રાખડી બાંધવા આવ્યા છે.
ઊંધું કીધું એવું. સાંડલો કરી દો, લે. ચોખા સો પૈસા લઈ લે. બબી, તારું મોઢું કેમ મોટું ન
યાર થતું.
બે વીસ કરો મારી પછી હારી થઈ જાય છે.
આ બાજુ બધા જો મહેમાન બેઠા છે.
કોઈ લાવી મોઢું બંધ નાખ. બોલવાનું બહુ લાગે છે. અમારું જોરદાર
જો મને હાય બાંધી. આલે દીકા, આમ ઉતાર.
આ લીલા
થોડોક જ દીધો, આજ તો બહુ પેંડા ખાધા. તો જો અત્યારે બધાય બહેનો રાખડી બાંધી અને વિયાઈ જશે અને સરસ મજાની બધાને રાખડી બાંધી દીધી. અને આપણે પણ બાંધી આવ્યા હતા રાખડી, મારા પિયર ગયા હતા અને બાંધી આવ્યા હતા. અને આજે મેં હરખમાં પણ સેવી અને થોડાક ઉદાસ પણ સેવી, કેમ કે એક અમારા નણંદ છે એ અમારા વિશે છે નહીં, મારા નણંદ. તો જો આપણે એનો ફોટો છે, જો આ છે મારા નણંદ. તો જો એ અત્યારે આપણી વચ્ચે નથી, એટલે આજે એની યાદ પણ બહુ આવે છે અને આપણી વચ્ચે છે નહીં, એટલે અમે થોડાક ઉદાસ સેવી. અને અમારું આ પહેલું rakshabandhan છે કે અમારી વચ્ચે છે નહીં, એટલે થોડાક ઉદાસ સેવી. અને બીજા બધા બહેનો રાખડી બાંધીને જતા રહ્યા અને આજ અમારા બેનની યાદ પણ બહુ આવે છે, એટલે અમે થોડાક દુઃખી સેવી, કેમ કે આપણી વચ્ચે છે નહીં એટલે. અને બધા જતા રહ્યા અને અમારે પણ વાડીએ જવું છે. ને હવે વિડીયો બહુ જો લાંબો થઈ ગયો છે, તો હવે વિડીયોને પૂરો કરી દેવી. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બધાને rakshabandhanની શુભકામના અને હેપી રક્ષાબંધન. અને ફરી પાછા મળશું નવા એક વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મોગલમાં અને હેપી રક્ષાબંધન.